નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 25/7/2025, વાર શુક્રવાર. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત સરકારનો બેઠક બાદ પેન્શનરો માટે લીધો છે એક ઐતિહાસિક નિર્ણય. તો મિત્રો, શું નિર્ણય લીધો છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ ડેઇલી જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો ડીએ વધારો અપડેટ, કેન્દ્રીય કર્મચારીઓ માટે એક સારા સમાચાર આવી રહ્યા છે. તો ખરેખર તેમના તાજેતરના એક અહેવાલ મુજબ અમે આપને જણાવી દઈએ કે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે અને એવું કહેવામાં પણ આવી રહ્યું છે કે સરકારી કર્મચારીઓને આ મહિનાથી વધેલો પગાર છે તે મળવાપાત્ર રહેશે મિત્રો. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે એક સારા સમાચાર આવી રહ્યા છે અને કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં તેમના મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરી શકે છે અને આ વધારા સાથે 18,000 રૂપિયાના મૂળ પગારવાળા કર્મચારીઓને દર મહિને લગભગ 720 રૂપિયા વધારાના મળવાના છે. પણ વધુ પગાર મેળવતા કર્મચારીઓને હજારોમાં સીધો જ લાભ મળવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે કાંઈ એમ કહેવાય કે બેઝિક સેલેરીવાળા હોય કર્મચારીઓ, તેના જે 18,000 રૂપિયાનો મૂળ પગાર ધરાવતા હોય તેને દર મહિને 720 રૂપિયા વધુ મળશે અને સાથે સાથે જે વધુ પગાર મેળવતા કર્મચારીઓ હોય તેને તો સીધો હજારોમાં જ ફાયદો મળવાનો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો વર્ષમાં બે વાર ડીએ છે તે વધારવામાં આવે છે. તો કેન્દ્ર સરકાર તેમના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર વધારો કરે છે. તો પહેલો વધારો 1 જાન્યુઆરીથી અમલમાં આવે છે, જે માર્ચમાં જાહેર કરવામાં આવે છે, અને બીજો વધારો 1 જુલાઈથી અમલમાં આવે છે, જે સામાન્ય રીતે સપ્ટેમ્બરમાં જાહેર કરવામાં આવે છે. અને આ વખતે એવી અપેક્ષા રાખવામાં આવે છે કે વધેલો ડીએ 1 જુલાઈ 2025થી ઉપલબ્ધ થઈ શકે છે. જોકે તેની સત્તાવાર જાહેરાત હજુ બાકી છે. તો કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં આ પ્રસ્તાવ કેબિનેટ સમક્ષ રજૂ કરી શકે છે મિત્રો. તો મિત્રો, આપણે વાત કરી તેમ કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, વર્ષમાં બે વાર છે તે મોંઘવારી ભથ્થામાં વધારો કરતા હોય છે. તો પહેલો વધારો છે તે 1 જાન્યુઆરીથી અમલમાં આવતો હોય છે અને તેની જાહેરાત માર્ચ મહિનામાં કરવામાં આવે છે.
અને બીજો વધારો છે તે 1 જુલાઈથી અમલમાં આવે છે અને તે સામાન્ય રીતે સપ્ટેમ્બરમાં જાહેર કરવામાં આવતો હોય છે. તો આ વખતે એવી અપેક્ષા રાખવામાં આવે છે કે વધેલો ડીએ 1 જુલાઈ 2025થી ઉપલબ્ધ થઈ શકે છે. જોકે તેની સત્તાવાર જાહેરાત હજુ બાકી છે. તો કેન્દ્ર સરકાર આ અંગે ટૂંક સમયમાં જ જે પ્રસ્તાવ છે તે કેબિનેટ સમક્ષ રજૂ પણ કરશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો 1 કરોડ કર્મચારીઓને આનો લાભ મળવાનો છે. તો ડીએ વધારવાનો નિર્ણય એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ પર આધારિત છે, જે શ્રમ મંત્રાલય દ્વારા દર મહિને બહાર પાડવામાં આવે છે. તો નવીનતમ માહિતી અનુસાર ઇન્ડેક્સમાં વધારો જોવા મળ્યો છે, જેને કારણે 4 ટકાનો વધારો નિશ્ચિત માનવામાં આવે છે અને આ વધારા પછી કુલ મોંઘવારી ભથ્થું 50 ટકાથી 58% જેવું થઈ જશે મિત્રો. તો જો આવું થાય તો સાતમા પગાર પંચની ભલામણો અનુસાર નવા પગાર માળખાના અમલીકરણ પર વિચાર કરી શકાય છે અને આનાથી લગભગ 1 કરોડ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થવાની અપેક્ષા છે. અને વધતા જતા ફુગાવાના દરને કારણે આ પગલાંથી કર્મચારીઓના ખિસ્સામાં થોડી રાહત પણ મળી શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ પણ લાગુ કરી શકાય છે. તો સરકારે 21 જુલાઈના રોજ આઠમા પગાર પંચ અંગે એક મહત્વપૂર્ણ અપડેટ આપી છે. તો નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ કહ્યું છે કે આ કમિશનની રચના ટૂંક સમયમાં કરવામાં આવશે, પરંતુ હજુ સુધી સૂચના જારી કરવામાં આવી નથી. અને આનો અર્થ એ છે કે આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ થવાની ધારણા છે. તો કમિશન માટે નિયમો અને શરતો નક્કી કરવાની પ્રક્રિયા છે તે ચાલી રહી છે અને કર્મચારી સંગઠનોનું કહેવું છે કે આનાથી 50 લાખ કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરોને ફાયદો થશે. તો પગારમાં 25થી 30 ટકાનો વધારો થાય તેવી અપેક્ષાઓ પણ છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ મોંઘવારી ભથ્થામાં વધારો છે તે અંતિમ સ્વરૂપ આપી દીધું છે અને સરકારી કર્મચારીઓને આ મહિનાથી પગાર વધારાનો લાભ છે તે પણ મળવાનો છે મિત્રો. તો ખાસ કરીને કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે અને રાજ્ય સરકારના કર્મચારીઓ માટે જે પણ કાંઈ સમાચાર આવ્યા હતા તેની આજના વિડીયોમાં આપણે વાત કરી. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.